વલસાડના વેલવાસ ગામે, અને વેલવાસ ગામે આપણને એક ખૂબ જ જાણકાર, નિષ્ણાંત અને અનુભવી એવા આરોગ્યના રિટાયર કર્મચારી ધીરુભાઈ મળ્યા છે. આપણે ધીરુભાઈ સાથે લોકસભાની ચૂંટણી માટેની ચર્ચા કરીશું, આ વિસ્તારની વાતો કરીશું, આ વિસ્તારમાં ઉદ્ભવેલા પ્રશ્નોની વાતો કરીશું, આ વિસ્તારમાં વિકાસ થયો છે, કેટલો વિકાસ થયો છે એની વાતો કરીશું અને ધીરુભાઈ પાસે આપણે જાણીશું આ વિસ્તારની વિકાસ ગાથા. ધીરુકાકા, તો આ વિસ્તારમાં લોકસભાની ચૂંટણી માટે તમે શું કહેશો અને વિકાસની વાતો અત્યારે જે સરકાર કરે છે તો એના માટે તમારું મંતવ્ય શું છે?
જો લોકસભાની ચૂંટણી માટે તો અત્યારે એવી પરિસ્થિતિ છે કે જેવું અસલ આપણા જે ઉત્તમ કાકા નીડર અને સાહસિક જે હતા, એનું અત્યારે જે કંઈક થઈ રહ્યું છે એ અનંતભાઈ એની જે ઉણપ હતી, ઉત્તમ કાકાની જે ઉણપ હતી વલસાડ જિલ્લા માટે, એ ઉત્તમ કાકાની ઉણપ અનંતભાઈ પૂરું કરશે.
ઉત્તમ કાકાની જે છબી હતી, ઉત્તમ કાકા જે પ્રમાણેનું કામ કરતા હતા એ પ્રમાણેનું કામ અનંતભાઈ કરે છે એવું તમને લાગે છે?
હા, એટલે જે ઉત્તમ કાકાની જે બધી જરૂરત હતી ને, ખ્યાલ આવ્યો ને,
હા, એની ખોટ અનંતભાઈ પૂરી કરશે.
એની ખોટ અનંતભાઈ આદિવાસીઓને નહીં, સમગ્ર મતલબમાં છે તે એરિયાની પૂરી કરે.
બધા સમાજના લોકો માટે અનંતભાઈ ઉત્તીર્ણ થશે એના માટે.
હા, આ એક મને ખ્યાલ આવે છે. અને જે આજે જે કંઈક મને જે ખ્યાલ છે તે કે આ લોકસભાની ચૂંટણીને અનુરૂપ એમ કે આજે લોકો બેકારીથી કંટાળી ગયા છે. આખો શિક્ષિત વર્ગ મતલબ બેકારીથી કંટાળી ગયા છે, શિક્ષિત વર્ગ. હવે જે શિક્ષિત વર્ગને મતલબ છે તે આજે ચાહે ઇન્ટરવ્યુ હોય, ચાહે કોઈ બીજી પરિસ્થિતિ હોય, એમાં મતલબમાં આ ચોરી કે આ કે તે થાય, એટલે એમાં આખો જે શિક્ષિત વર્ગ ખરો ને એ નોકરી વંચિત થઈ ગયો છે. કોઈ પરિવર્તન આવે અને જો 1980થી 90થી 100ના સમયગાળામાં જે ગવર્મેન્ટના મહેકમો હતા, ગવર્મેન્ટના મહેકમો જૂના, એ બધા જ મહેકમ ચાલુ થાય તો આ યુવાન વર્ગની બેકારી આપોઆપ ઘટી જાય.
જે બેરોજગારી છે એ આ કદાચ બધા મહેકમો જે તમે ગણાવ્યા છે, તમારા દાયકામાં જે ચાલી આવતા હતા એ મહેકમો ચાલુ ચાલુ થાય તો જે બેકારી છે, યુવાન બધા બેકાર બેઠા છે, બધાને નોકરી મળી જશે.
હા, એ બધા મહેકમો ચાલુ. હવે જે ખરેખર જે વિકાસમાં પાણી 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 લોકો કરે છે, પણ એક પણ ઘરે આજની તારીખમાં પાણી મળતું નથી.
નલ સે જલ યોજના નથી, નલ સે જલ યોજનાની જે વાત કરે છે એ નથી.
હા હા હા, આખી જંગલમાં પણ ખોપ છે, બધી લાઈનો દાટેલી એવી ને એવી પડેલી છે,
ફક્ત ખર્ચા કર્યા છે, ટેન્ડર ભરાવી અને રૂપિયાનો ઉપયોગ કર્યો છે, પણ કોઈકને નળ દ્વારા પાણી નથી મળતું.
કોઈને પાણી મળતું નથી.
આવાસ યોજના કેવી છે આ વિસ્તારમાં?
જો આવાસ યોજનામાં તો શું છે કે જે કોઈક ગરીબ ઘરોને મળે છે માની લે આવાસમાં, એ તો હવે મતલબમાં છે તે પેલું થાય છે, પણ જે મતલબમાં છે તે એ લોકોને જે મતલબમાં છે તે જે પૂરેપૂરી છે સુવિધા જે મળવી એ મળવાની નથી એમ.
તો અત્યારે લોકસભાની ચૂંટણી માટે તમે શું કહેશો આજની યુવા પેઢીને, આદિવાસી વિસ્તારના લોકોને અને બધા જ લોકોને કે આપણો સાંસદ કેવો હોવો જોઈએ કે જે આપણી પરિસ્થિતિ, આપણી સમસ્યા દિલ્હી જઈને અવાજ ઉઠાવે?
જો એમાં તો જે ખરેખર જે પરિસ્થિતિ શું છે કે કોઈ પણ મતલબમાં છે તે રાજકીય નેતા હોય, એને જે ચૂંટ્યો છે એ પબ્લિકે ચૂંટ્યો છે, સર્વોચ્ચ પબ્લિક છે, સર્વોચ્ચ પક્ષ નથી એમ,
હા, બરાબર. પક્ષ સર્વસ્વ નથી.
સર્વસ્વ પક્ષ નથી એમ.
હા, બરાબર
એટલે કોઈ પણ નેતા ચૂંટાય એણે પબ્લિકને વફાદાર રહેવું જોઈએ, અને પબ્લિકને વફાદાર રહે અને જે અહીંયાની જે સમસ્યા છે, આ યુવાન વર્ગની જે સમસ્યા છે, નોકરીની સમસ્યા છે, એની રજૂઆત દિલ્હી લેવલે કરે એવા નેતાની જરૂર. ત્યાં જઈને મતલબમાં ખાલી ખુરશી પર બેસી રહે અને મતલબમાં છે તે સંસદ સભ્યની અંદર એક પણ મતલબમાં છે તે સવાલ નહીં કરે એવા સંસદોની શું જરૂર છે?
બરાબર.
આ એક દેશ લેવલની વાત છે, આપણા વલસાડ જિલ્લાની વાત નથી એમ. ખાલી કોઈ સવાલ પણ નહીં કરે.
તો તમને લાગે છે કે અનંતભાઈ દિલ્હી સાંસદમાં જશે અને સવાલ ઉઠાવશે અને આપણા વિસ્તારના પ્રશ્નોને દિલ્હીની લોકસભામાં ગુજાવશે?
જો મને જો એવું લાગે છે કે આજે જો આખા દેશની અંદર, આપણા વલસાડ જિલ્લાની અંદર જો નીડર જે મતલબમાં નેતા મહિલો હોય તો એક અનંતભાઈ છે, અને અનંતભાઈ ચોક્કસ દિલ્હીમાં એનું મગજ ગજાવશે, એનો જે મગજનો ઉપયોગ કરો ને એ દિલ્હીમાં કરશે.
હા, દિલ્હીમાં એ એમના જે અવાજ છે જે અત્યાર સુધીમાં રાજ્યસભામાં ગુંજાવતા હતા.
અને દિલ્હીમાં તો થશે જ, પણ એ જે અવાજ ખરો ને આખા વિશ્વમાં જશે.
કારણ કે જે અવાજો થાય એ તો આખા વિશ્વમાં થવાના ને. અને હું તો કહું છું, આધ્યાત્મિક રીતે પણ 100% અનંતભાઈની જીત છે, છે ને છે. કારણ કે હું જે કંઈ કરું છું ને એ કોઈક દિવસે હું ચિંતામાં હોઉં ત્યારે બે ચબરખા, બે ત્રણ ચબરખા લાગતું એમ, અને એ ચબરખામાં અનંતભાઈનું નામ મારી ચબરખામાંથી નીકળેલું છે. હું કોઈને કંઈ કહેતો નથી, પણ મેં મતલબ કંટાળેલો તો હવે આ દેશની દશા શું થશે, તો મારા જે લાગતા વાગતા દેવતાઓ ખરા ને એ લોકોને પ્રાર્થના કરું અને બે ચાર મતલબમાં છે તે પેલા કાગળિયા નાખી દે. અને તેમાં મતલબમાં છે શરૂઆતમાં જો આ થયું ને ત્યારે મેં મતલબમાં છે તે કાગળિયા નાખેલા છે અને 100% અનંતભાઈની જીત છે, છે ને છે. પણ આજે જે આ સમગ્ર સમાજની જે પરિસ્થિતિઓ છે, હવે આજે જે ખાલી આદિવાસીઓના જ અન્યાય થયો છે એવું નથી. આ અન્યાય મતલબમાં છે તે બક્ષીપંચને પણ થયો છે.
બરાબર, બધા જ સમાજના લોકો.
દરેક સમાજના મતલબમાં છે એ થયો છે. અને દરેક સમાજના મતલબમાં છે તે ગ્રેજ્યુએટ વર્ગનું આ મતલબમાં જે તે સરકારોએ મતલબમાં આ અહિત કરેલું છે. અને હવે પછી મતલબમાં છે તે જે આ યુવાન વર્ગ ખરો ને એ અહિત સહન કોઈ પણ સંજોગમાં નહીં કરે. ગ્રેજ્યુએટ વર્ગ કોઈ પણ દિવસે સહન નથી કરવાનો, કોઈ પણ જાતિ સહન નથી કરવાની. મારે કોઈ જાતિ હાથે કોઈ નિસ્બત નહીં મળે, હું બધી જ જાતિ હાથે મતલબમાં સંકળાયેલો છું.
આપણે ધીરુ કાકા સાથે વાત કરી અને એમણે આધ્યાત્મિક રીતે, સાયન્ટિફિક રીતે અને એમના વિચાર પ્રમાણે એમણે એ જ કીધું છે કે મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી અનંતભાઈને આ વિસ્તારમાંથી જીત પાક્કી મળશે. અને ધીરુ કાકાએ કીધું તેમ કે જે એમણે એક નેતાનું નામ લીધું, એ નેતાની ખોટ પૂરી અનંતભાઈ જ કરશે. અને અનંતભાઈ રાજ્ય કે દેશ લેવલે નહીં પણ વિશ્વ વિખ્યાત નેતા તરીકે પણ આપણા વિસ્તારનું અને આદિવાસી વિસ્તારનું નામ રોશન કરશે, એ જ કહ્યું છે. હું છું son of adivasi, GJ desi news.